બસો બસો રૂપિયા બસો બોલો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલો બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણ વાર એંસી એકસો ના પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ કોઈને એસી એસી પંચ્યાસી બસો બસો રૂપિયા બસો એક બે ત્રણ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બોલો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલો બસો અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ કનુભાઈ માધુભાઈ હાલો બસો ને અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલવું ભાઈ પચીસ બે કરી નાખું ને અઠ્યાવીસ બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને બસો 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 રૂપિયા બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ ત્રણ રિયલ હાલો આગળ એકસો પંચોતેર એકસો ના પંચોતેર એસી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો છન્નું અઠાવન નવ્વાણું બસો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા આઠ નવ બસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પંદર ત્રણ વાર રિયલ હાલો
સારું છે ભાઈ. ઓગણીસ. એક ઉપર છે. સારું છે. પંદર પંદર. હાલો ભાઈ
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું ભાઈ બોલ્યા એકસો પંચોતેર છોતેર છોતેર રૂપિયા એકસો છોતેર
આ થેલી કેટલી?
તૈયાર. અરે મહિલા
તેર થેલીના એકસો છોતેર બોલો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું એકસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણ રિયલ આનાય પંચાણું એકસો ને એસી રૂપિયા એસી બોલવું ભાઈ બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો એકસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા એકસો નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાસી છન્નું.
હાલો ભાઈ, પાંત્રીસ થેલી. હાલો ભાઈ, કઈ ગયા સબ્જી?
તમને ભાઈ વકલ હાલતા હોય ને ત્યાં ઉભા રહ્યો બધા. પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા એક એક રૂપિયો ત્રણ વાર એકસો ચુમ્મોતેર એકસો ને ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર બોલવું ભાઈ પહેલે પંચોતેર પંચો રૂપિયા એકસો પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ પહેલે એક એક રૂપિયો થઈ ગયો બે પાંચ બસો છ છ રૂપિયા બસો સાત સાત રૂપિયા બસો સાત આઠ બસો આઠ નવ દસ અગિયાર બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ.
સારું છે, સારું છે ભાઈ. જાદુભાઈ ઉભે ઉભે સાહેબ, ઉભે રહો. હલે બારીયા માઈકો છે એમ જોતો કરી. આ ગોળાય બોળાય જો આમ. હા.
હા, પથ્થર.
સુરેશભાઈ, દસ પંદર કરું હરાજીમાં શું?
હાલ હું કરું? હાલ હવે જવું હોય ને તડીકાનું બીજે ઘેરે.
બસો ને સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા બસો સત્તર ત્રણ
સારું છે ભાઈ બોન. રૂપિયા હાટો વાટ.
બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ બોલો બસો પાંચ છ છ સાત આઠ સાત છ રૂપિયા અહીંયા ચા હાલો ત્રણ વાર કે એફ આઈ.
એક મિનિટ, એક મિનિટ, હારું છે ભાઈ, કલેરી ચાલી છાતા ભાઈ.
હાલો આગળ લે. એકસો પંચોતેર
એકસો આઠ થેલી ભાઈ.
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલું ભાઈ છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી બસો બસો રૂપિયા બસો ભાઈ કોઈને બોલો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા બસો બાર ત્રણ વાર લીધા.
હાલો હાલો, સુપર માલ છે ભાઈ. હાલો ભાઈ, સત્તર માં આપ્યું આગળ.
લાલો આગળ લે. હાલે બસો બાર મૂકી દઉં, બસો બાર મૂકી દઉં.
હાલો ભાઈ, કળસાર હો તો.
બસો બસો રૂપિયા બસો બોલો ભાઈ. પાંચ છ આઠ દસ બાર પંદર સોળ સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર બાવીસ.
હાલો, ટોપ છે. એક મિનિટ.
હાલો આગળ એકસો પંચોતેર
હાલો, ત્રીસ થેલી
એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલો છોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા છન્નું અઠ્ઠાવન અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલો
ઉપર છે. હાલો
ચાર.
ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો ને પંચોતેર બસો બસો રૂપિયા બસો બોલું ભાઈ એક એક રૂપિયો બે પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા બસો
હતા હતા. એક પાંચ.
હાલો ભાઈ, બોલો. સારું છે.
છ બોલું ભાઈ એક સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર બોલો હે અઢાર અઢાર રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા ત્રણ વાર
કોથેરી છે
હાલો ભાઈ, છોતેર થેલી, છોતેર. હાલો,
છોતેર ના એકસો પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ બોલવું ભાઈ એકસો છવ્વીસ પચીસ ત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર છોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ અઠ્યોતેર હાલો આગળ.
ઉભા રહેજો ભાઈ. હાલો, સારું છે. ઉભા રહેજો, સારું છે. જનક જનક જનક, એ ભાઈ, જનક લખજો.
એકસો
ગુરુ જનક માં લેજે. આ રિયલ.
એકસો ને અઠ્યોતેર રૂપિયા બોલવું ભાઈ કોઈને એકસો અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું બસો એક બે એક રૂપિયા બસો બે રૂપિયા બસો ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ ત્રણ વાર હાલો, આની આપો ડિમાન્ડ
હાલો, રે હાલો ભાઈ, એકસો ને સત્તર થેલી ભાઈ.
એકસો પચાસ
હાલો ભાઈ, એકસો સત્તર થેલી. હા ભાઈ, એકસો સત્તર થેલી કોંસળી નો ટોપ માલ છે ભાઈ.
એકસો પચાસ બાવન ત્રેપન પંચાવન સાઠ બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ચોરા પંચાસી છ્યાસી એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા એકસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું એકસો નવ્વાણું બસો બાર બાર રૂપિયા બસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર ત્રણ વાર શક્તિ ફૂલ.
કોઈ બોલતું નથી કઈ, જઉં છું. ઉભા રહેજો ભાઈ, માલ સારો છે સારું બધું એટલે સારું છે. લ્યો કપૂરભાઈ, એની કરતા વધારે મારા એક મિનિટ, એક મિનિટ.
કુંભાણ કુંભાણ એકો ત્રીસ થેલી.
હાલો ભાઈ, આ બધું પેલા રાડી છે એકસો પંચોતેર એકસો ને પંચોતેર એંસી એંસી રૂપિયા એકસો એંસી બોલવું ભાઈ કોઈને એકસો એંસી એકાશી બાસી પંચાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા બસો ચાર બોલો પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર બસો સત્તર ત્રણ વાર
હવે એકસો એકાવન. હાલો ભાઈ, ભાજરા હાલો ભાઈ.
એકસો ને નેવું એકસો નેવું રૂપિયા નેવું બોલવું ભાઈ કોઈને એકસો નેવું એકાણું રૂપિયા એકસો એકાણું
હાલો વેલા કાકા.
હાલો મેહુલભાઈ, આ ભાદરા છે.
ત્રાણું ચોરા પંચાસી છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ બોલો નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર બોલો ત્રણ શક્તિ.
હાલો મેહુલભાઈ, ભાદરા છે. હાલો ભાઈ, હાલો.
હાલો આગળ એકસો ને એસી રૂપિયા એસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ બસો ને સાત બોલવું ભાઈ એક મિનિટ, એક મિનિટ ઉભા રહેજો, સારું છે ભાવેશભાઈ. બસો ને સાત રૂપિયા.